ગીતાંજલિ વિદ્યાલય દ્વારા પચીસમાં એન્યુઅલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ગીતાંજલિ વિદ્યાલય માત્ર એક શાળા નથી, પરંતુ સંસ્કાર, શિસ્ત અને સર્વાંગી વિકાસનું મંદિર છે. અહીં વિદ્યાર્થીઓને જ્ઞાન સાથે સંસ્કાર, અભ્યાસ સાથે કલા અને શિસ્ત સાથે સ્વપ્ન જોવાની પ્રેરણા આપવામાં આવે છે. પાદરામાં આવેલી ગીતાંજલિ વિદ્યાલય દ્વારા વિદ્યાલય ખાતે પચીસમાં એન્યુઅલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળા પરિવાર દ્વારા દર વર્ષે યોજાતા સ્પોર્ટ્સ સપ્તાહ નિમિત્તે આ વર્ષે છેલ્લા એક સપ્તાહથી ઉજવણી કરવામાં આવી રહી છે. વિવિધ રમતો સાથે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવેલ હતા. કાર્યક્રમમાં જિલ્લા રમતગમત અધિકારી દિનેશ કદમ સહિત રાષ્ટ્રીય હોકી પ્લેયર ધવલ પરમાર તેમજ પાદરા તાલુકાના દરાપુરા ગામના રણજી ટ્રોફી પ્લેયર કિનિત પટેલ તેમજ ગીતાંજલિ વિદ્યાલયના સંચાલક હિરેનભાઈ ગાંધી તેમજ કૃણાલ ગાંધી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહાનુભાવો દ્વારા એન્યુઅલ સ્પોર્ટ ડેનું વિધિવત ઉદ્ઘાટન કરીને આકાશમાં બલૂન છોડી કરવામાં આવ્યું હતું. પાદરા ગીતાંજલિ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ઉમળકાભેર વિવિધ રમતોમાં ભાગ લઈને એન્યુઅલ સ્પોર્ટ ડેની ઉજવણી કરી હતી. આ માટે શાળા પરિવાર અને શિક્ષકોએ પણ વિદ્યાર્થીઓને વિવિધ રમતોમાં પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. કાર્યક્રમના અંતે વિજેતા વિદ્યાર્થીઓને વિવિધ મેડલ આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવશે.
આજરોજ શાળાનો પચીસમો એન્યુઅલ સ્પોર્ટ્સ ડેનો સેલિબ્રેટ થઈ રહ્યું છે, ત્યારે શાળામાં એક સપ્તાહથી વિવિધ રમતો સાથે વિવિધ ધોરણના વિદ્યાર્થીઓ અનેક નવી ગેમો શીખી રહ્યા છે અને રમી રહ્યા છે. ત્યારે વિદ્યાર્થીઓમાં રહેલી ઘણી પ્રકારની રમતને પ્રત્યે છુપાયેલી શક્તિઓ જગાવી શાળા દ્વારા વિદ્યાર્થીઓને રમતવીર બનાવવા માટે કેળવવામાં આવે છે. ત્યારે આજના દિવસે શાળાના ટોટલ ત્રણસો ને બેતાલીસ જેટલા વિદ્યાર્થીઓ ફાઇનલમાં રમી અને અલગ અલગ મેડલો પ્રાપ્ત કરશે, જેમાં ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ સામેલ છે.
કઈ કઈ જાતની રમતો રમવામાં આવે છે?
આની અંદર નાના વિદ્યાર્થીઓ માટે આનંદને લઈને કરવામાં આવતી રમતો, રિક્રિએશનલ ગેમો, કાર્ડિયો એક્સરસાઇઝને લગતી ગેમો તથા વિવિધ અનેક ગેમોથી વિદ્યાર્થીઓને રોમાંચિત કરવામાં આવી રહ્યા છે. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કદમભાઈ સાહેબ પધાર્યા છે, જે વિદ્યાર્થીઓને મોટિવેટ કરશે અને ખેલ જગતમાં આગળ વધવા માટે પ્રેરણા આપશે.